નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી સિઝનમાં ત્રીજી વાર બે કાંઠે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 3.55 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું. ઉપરવાસમાં ભારે વરસાદ થતાં મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર ડેમમાં પાણીની આવક વધતા સરદાર સરોવર બંધમાં પાણી છોડાયા. ઇન્દિરા સાગર ડેમના પાણી સરદાર સરોવર ડેમમાં ઠલવતા 15 ગેટ અને પાવર હાઉસમાંથી 3.55 લાખ પાણી નર્મદા નદીમાં છોડાયું. નર્મદા નદીમાં છોડાવાયેલા પાણીના પરિણામે Vadodara જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી સિઝનમાં ત્રીજી વાર બે કાંઠે વહેતી થઈ. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 80 પગથિયા પાણીમાં ગરકાવ. વધુ પાણી છોડવાની સંભાવનાને લઈ ડભોઈ તાલુકા, ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા, કરનાળી સહિતના કાંઠા કિનારાના ગામોની સુરક્ષાને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા એલર્ટ કરાયા. નર્મદા નદીના પ્રવાહમાં ધીમી ગતિથી થઈ રહ્યો છે વધારો. હાલ નર્મદા નદીનો પ્રવાહ ભયજનક સપાટીથી દૂર વહી રહ્યો છે.